હોશ નંગ વધ્યા છે હવે. એક કાર્ટૂન પતી ગયું, હજુ તો બીજું કાર્ટૂન ભાઈ પડ્યું છે, કાઢવું ભાઈ. હવે અત્યારે તો શું નીકળ્યું છે કે ઓનલાઈન કે આલી દેજો કે હોમ ડિલિવરી કરજો કે પા કે લ્યો, ફોન ઉપર ઓર્ડર નો થાય છે મારે તો.
એટલે હાકર જેવું કરો હો.
અરે મેગી, આ મેગીનો ઓર્ડર આવ્યો મારે તો ફોન ઉપર ડાયરેક્ટ કે મેગી મોકલાવજો. મૂકો આ હેડો. બોલો, તમારે મેગી ખાવાની છે?
ના ના, આજ તો કોઈ ખાવું નહીં.
એવું છે?
તાન.
અમે તાન તમે શું કહો યાર,
इस सज्जन को क्या तकलीफ है भाई?
બધાને કહેજો પા હો કે મેગી સિદ્ધેશ્વરી પાન પાર્લર નાસ્તા હાઉસ બે ચાલુ છે આપડે.
હા, તો કશું
પાર્લરે ચાલુ અને નાસ્તાનું એ ચાલુ.
ઉધારે આલો હો.
એટલે યાર એમાં નાસ્તામાં ઉધાર ના હોય, મારે લેવાના હું
કાયમ આવતા ના આલવું પડે.
એ તો કોકદાર ના હોય તો વાત અલગ છે.
હા, એક મેગી બનાવજો.
મેગી બનાવો હેડો.
હા
તમારે જ મેગી બનાવવાની?
હા.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे? बात कुछ समझ न आए, कमी का हमने पाई।
બધા છોકરાને કહેજો હો, સિદ્ધેશ્વરી પાન પાર્લર, સિદ્ધેશ્વરી નાસ્તા હાઉસ હો.
એ હા.
બેઠી બેઠી તમે તીખી કહો તો તીખી બન્યા લે, ઘરી કહો તો ઘરી બન્યા લે, મોરી કહો તો મોરી બન્યા લે.
એ હા.
એ હું ચોરનું છોકરું ખાય ને એવી પણ હું બન્યા લે. અને આ ભૂમતાજી તો છે અમે મફત ત્યાં હતા, કશું નહીં, આખો દાર એકણા ને પારી ઉપર આખો દાર બેસી રહેશે એટલે ખાલી ઓટો મારવા આવે છે.
એ તો જ્યાં.
એ તો જોવા આવો ને પા ફોન કરો તો આપણે મેગી હોમ ડિલિવરી કરીએ છીએ હો.
એ હા.
આ બાઇક પર જ છે આપણે, માણસે સજ આપણે દોરી હો, ભટ લઈને આવી જ જાય હો.
એ હા.
બેહો તમે તાર બે મિનિટ બેહો. અને અહીંયા તેલનો બાટલો પડે છે મોટો કોણ?
તે પેલા લઈને ગયા એ ભૂમતારજી.
અલ્યા અલ્યા પણ નાના પર અહીંયા તમારે અહીં?
પણ હું તો કહું એ રહ્યા તેલનો બાટલો લેવા આયા એટલે એ તો લઈને ગયા, તે હું એ તો જોઈ રહ્યો તો.
અલ્યા એ ભાઈ છે ને, તમને શું કહું યાર, હવે તો ત્યાં ગમે તો જાય ને કોકના ક્ષેત્રમાંથી નીકળે તો બે શેખો તો વગર ના રે, ઈંડીની માર હોય તો માર લીધા વગર ના રે. અહીં મેં મારો બાટલો લીટરનો અંકુર કપાસિયાનો ઉઠાઈ ગયા તાણ.
એવું હતું, મને તો ખબર જ નથી. હું તો જોઈ રહ્યો તો એ રહ્યા લઈને ગયા તા.
અલ્યા મૂકો, અલ્યા અમુક પતિ જવા આવ્યો છે કે લીટરનો તોલ પણ કાંઈ સર તો હંધી આ ચાલુ એટલે હું તો બાર લાઈન મેલ્યો તો યાર, તમે હતા એટલે હું તો યાર રહેવા દીધું. હવે મારે આ બનાવીને ફટોફટ કોકને મોકલવો પડશે, કાં તો મારે જાતે જવું પડશે, કારણ કે માણસ પાછો આવે તો સારું છે તે નીકળશે. અને એક તો પા તમે ઓળખતા નહીં, આ તો હું નામ દઉં એટલે તમને ખબર છે.
લે પછી.
બધા કહેજે હો છોકરાને.
એ હા.
શું કીધું?
એ હા.
દ્યો, આ ભૂમતાનો તો ત્રાસ છે ભાઈ મારો હો, ભૂમતાનો બહુ ત્રાસ છે. કાલે કાલે પેલો ચંપલ વાળો આવ્યો ને, તે બહેરણ ચંપલ એક ચાર નંબરનું અને એક સાત નંબરનું, અને પછી પાછો ઘડીક વાર પાછો બદલાવ આવ્યો. એટલે પેલો કે ચંપલ તમે વેચો જ નહીં, બે ચંપલ તમારે ચોરી પડ્યો છે કે. અને પાછો કે એ ચાર નંબરના સાત નંબર લઈને પાછો એના જોડે બદલાવ આવેલો. આ દિયોર અને કટેવી છે ને, પણ જતી નહીં. કઈ કઈ થાચો લ્યા મૂકો, આ બધું ના ચોરીઓ કરે, ના કરે, ના કરે, પણ સુધરતો જ નહીં, સુધરતો જ નહીં. અને મારા અંગાત ફરે એટલે કે હું તો તમારે જેવો છું, એટલે હું ચોર છું.
આજ તો તેલનો બાટલો લઈને જ આવતો રહ્યો, પણ કાલ તો એની કઢાઈ લઈને જ આવતો રહું. અને પમદાર તો હું કરું ખબર છે? એની સગરી લઈને જ આવતો રહું. લે બનાય તું એ. અને આપણે તો પા મજબૂત છે, એની વસ્તુ ફટ દઈને લઈ લઈએ એટલે મય જાય, હું સટ દઈને લઈને નીકળી જાઉં. એના મનમાં કે આ તો કે બેસી રહ્યા છે. અને બીજા દાર તો મોનું જ નહીં કે હું લઈ ગયો તો આ તો કોણ છે, ભૂમતાજી છે. આવતું તો નહીં, લાય મને હેડવા દે જલ્દી, નકર પાછો આ તો કે લાઈટ ચેન ને ચેન જવા દે ને.
ફોન કરીને બોલાવું તો ગમે તે બોલું કાઢું. એટલે ફોન ટેબલ ટેબલમાં કાચી મિલો પર આ તો તેલનો બાટલો ના તો વીસ હજારનો ફોન ઉઠાઈ જાય પાછો. તું ના તો એવું.
હલો,
હા ભૂમતાજી, હેલો.
હા,
અલ્યા પેલા મહેમાન આવ્યા છે ને મારા ગલ્લા કોઈ છે ને કોઈ મેળવા આવે એ ગલ્લા મહેમાનને લઈ જાઓ ને તમે.
એટલે આ મહેમાનને મેલી દો ને યાર, હું તો મારા જોડે તો ટાઈમ જ નહીં.
અલ્યા આ તો તમારા મહેમાન છે યાર, મારા ગલ્લો બંધ કરીને આવું યાર. આ લઈ જાઓ યાર. ચેન્ના કે આયા કે પેલા ભૂમતાજી નીકળ જવું છે તે આયા છે કોક, તમારા છોકરા હગું જોવા આયા છે કોક.
આવું છું, હેડો તને લેવા.
હા આવો ફટોફટ જલ્દી હો, આવીને પછી લઈ જાઓ તમે હો.
એ હારું.
એ હા આવો જલ્દી હો. એ હા મહેમાન આવો છો હો. ભૂમતા તારી કટે હું જોની જઈશું એટલે તમે કેમેરા લગાવ્યા છે, તને ખબર નહીં. રોજ રોજ કોક ને કોક ઉઠાઈ જાય, રોજ રોજ એક દાર હોન્સી ઉઠાઈ જાય, એક કોઈક દાર લાઇટર ઉઠાઈ જાય, એક દાર મેગીની પેકેટ ઉઠાઈ જાય અને ઘેર બનાવી બનાવીને ઠોક અને કે મન તો કે ના નાસ્તો નહીં કરવો કે નાસ્તો નહીં કરવો કે. તારે તો વલા કાઢું છું ભૂમતા, જો તું તારા મહેમાન આવ્યા છે, તું લે મહેમાન લેવા લઈ જા, લઈ જા, તું મહેમાન લઈ જા.
અલ્યા મહેમાન તો સતો ખરો કોક. મને તો સાથે ધક ધક થઈ ગયું તું કે આને તો ખબર પડી જશે શકું કે તેલનો બાટલો હારે જ લઈ ગયો છે. મહેમાન છે, અમે વાંધો નહીં, અમે તો જઈ ને.
હા આ ભૂમતા.
બે પેલા તું બે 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 તું બે.
અલ્યા કોણ મહેમાન આવી છે?
મહેમાન કોઈ નહીં આવ્યો. તું બાટલો લાય મારો બાટલો બાટલો.
હમ જા બાટલા મને એવું ખબર હોય?
અરે તેલનો બાટલો તું લઈને જયો છે, નહીં લઈ જતો તું?
ના ના યાર ના.
એટલે તું નહીં લઈ જયો ને એટલે આજ તો મેં હે ને કેમેરા લગાયા છે, મને ખબર છે.
એ આ અલ્યા તો કેમેરા બતાવો હેડો. તો કને કેમેરા
બતાવું તને કેમેરા, તો અહીંયા તને બતાવું.
તો હેડો બતાવો.
તારા દખત તો મેં હે ને કેમેરા મી લગાયા છે.
તો કેમેરા કયો?
જો
હમ
તું નહીં માનતો નહીં માનતો. અને જો આ કેમેરો જો, એ આ ચા નાઠે છે બાટલો લઈને જો ને કટ કટાઈને આ તેલનો ભાવ વધી ગયો છે. ઓવા
અલ્યા આ તો બધું જુઠ્ઠું છે.
એટલે આ દિયોર આ કેમેરા આ કેમેરાના તું ખોટું કહું લે.
અલ્યા આ તો બધા ફોટા આવે.
હા
અલ્યા શું કે આવું તમારે માટે? અલ્યા અલ્યા રવા દે લે. અલ્યા ઓહો અલ્યા અલ્યા અમારે અલ્યા એ તો એમની લીધો તો.
ઓ આકર કાકા, આપણે ચા બનાવવાની છે, બે કટિંગ ચા બનાવવાની છે.
હા ઉભો રહે, તને ચા આલું પણ પેલા મને બરોબર ઘરે ચા પીવડાવી દઉં. તું સાચું બોલી
ઓહો ઓ અરે અલ્યા મેં નહીં લીધો યાર.
ઓ આકર કાકા, બે કટિંગ ચા આપો ને.
ચા આલુ તને ભોર. આ ભાઈ ઓના હું હે ને પેલા ઓને બે ને ચાર કટિંગ ઓને પીવડાવી દઉં પેલા.
અલ્યા ના યાર મેં નહીં લીધું.
રાજુ આ કેમેરા છે.
ઓહો ઓહો બાપા અલ્યા ઓહો ઓહો ખોટો આવી ગયો હું એક મહેમાનની લાલચમાં, નકર હું અહીં આવવાનું જ નતું.
હા તારે એમ કે રોજ રોજ ચોરી હા હા બે બોલ બોલ, હજુ તાર મોનવું છે કે નહીં મોનવું?
અલ્યા અલ્યા નહીં યાર મેં લીધું.
બોલ.
અલ્યા તમે છો મને યાર ચોરી ચડાવો છો.
ચોરી નહીં, તમે ચોર છો ચોર. આ મારો હે ને કેમેરો લગાડો, કોઈ જૂઠું ના બોલે.
અલ્યા આવા બાટલા તો હેડો મારા ઘર કલોલ કેટલા લઈ આલો છો? ભૂમતા જ ને ચોરી ચડાવો છો, વાત કરો છો તે યાર.
અરે ચટલા લઈ આલું એટલા લાઈન એક તો મેલો ખબર પડે.
અરે રિક્ષા ભરીને લઈ આલું. મેં એક બાટલા સો ગમે કે તમે લઈ જા તમે લઈ જા, હું લઈ ગયો છે.
ઉભો ભાઈ, ચા વાળા ભાઈ કરાય અહીંયા
તું બીજી કૂટ ના કરે હેડ અમારે રિક્ષા લઈ લે અને પૈસા લઈ લે.
તો. હા
હેડ કેટલા બાટલા લાવવા હ?
અલ્યા પણ તું તારા ઓલે એક તો લાય ખબર પડે. મય અંદર આ કેમેરામાં આ જો આ છોકરો આવ્યો ને, ઉભો રહે છોકરા. એટલે છોકરા ભાઈ આ બાટલો લઈ જાઓ કે નહીં લઈ ગયો?
લઈ ગયા.
હા અને માનતો નહીં. અને જો એ તમને હાલત બતાવી દો. જો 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 કોણ લઈને નાઠ્યું? આ છોકરો ઉભો છે, જો જો આ છોકરો જોઈ રહ્યો છે, બાટલો લઈને તું દોરે છું.
અલ્યા આ તો આપણા એકન આવી એટલે ફોટો તો મેં આવે જ ને.
એટલે આ ફોટો એટલે જો આ સબૂત છે તો જો માનતો નહીં તો નહીં પાહો.
એ સબૂત તો ખરું જ. અલ્યા
તમે જ લઈ ગયા તા ને યાર.
આ છોકરો જૂઠું બોલે, છોકરો જૂઠું બોલે કોઈ દાડો?
અરે અલ્યા અરે મુએ લીધો તો તો ના કહું છું યાર.
આવ્યો ને હવે ઊંટ પહાડ કે નીચે આવી જાય ને.
હા, આવ્યો, આવી ગયા.
બે હો તમારી મલમ પટ્ટી બરાબર કર. બે હો અહીં બે અને હાચું હાચું બોલી રહ્યા કઈ બાટલો લઈને ચોકન મેલ્યો છે. બે બે
અલ્યા બાટલો તો એવા તો હવારે તમે કેટલા જોઈએ બાટલા? પૈસા લઈ લે હેડો, આખા રિક્ષા ભરીને બાટલા લઈ આલો, પૈસા લઈ લ્યો.
અલ્યા પૈસા લઈને તો હવે લઈ યાર ને.
અલ્યા તો પૈસા વગર બાટલા આવતા છે ચો માણસ છો તમે?
અલ્યા તું મારા પૈસા લાયેલા અહીંથી ચોરી જઉં છું અને તું હંગાત આવું હું બાટલા લાવું લે. આ બધો માલ તું લાવું છું ગલ્લાનો?
અલ્યા તમે લેતા ના આવડે યાર.
મારા ગલ્લન મારા નાસ્તા હાઉસમાં તારા પગ નહીં મેલવાનો.
અરે
તું આવું છું એટલે કોઈ નાસ્તો કરે નહીં, તું તું ભાગ પર આવું છું. તારા અને મારા હાલ હાલ બાટલો મગાય, તું ગમે તે કરે.
યાર, મારે તેલનો બાટલો જોઈએ છે, મારા આખી રાત ફેંકી.
કાકા, જલ્દી મારી ચા બનાવવાની યાર.
અરે આ ભાઈ, આ બાટલો ઉઠાઈ જશે મારો.
તમે ચા બનાવવાની તો બધું કરીએ બાટલાનું.
જા તું બાટલો લઈને આય, નકર હું ઘેર આવું છું. જા બાટલો લે ભાઈ, તારે ચા બનાવી દઉં હો.
અરે હું બાટલો લઈ આવું છું.
આ
હા લેતો
એ હા.
બાટલો લઈને આવ એટલે.
આવું છું, લેતો આવું છું પણ.
ચાલ જા, એકી ડોટે જા, લઈને આય.
અરે એક તો ડોટી દઉં છું. છેતરાઈ ગયો, છેતરાઈ ગયો હું તો આજ તો. નકર આજ તો એની કઢાઈ ઉઠાઈ લેવી હતી, પણ મને મહેમાનનું દમ દઈને ફોહલાઈને બોલાવી લીધો. મારો જે હો માર્યો મને તો તો આને તો મારે શું કરવું? પણ ફેર વાકનો તો સોરવાનો તો નહીં હો, માર ખાધી સોરવાનો તો નહીં હું. આજ તો બાટલો તારો પાછો આલ દે, પણ કાલે તો તારી સગરી અને ગેસનો બાટલો બે બે ઉઠાઈ લઈ લે. પછી હું ધંધો કરે, પછી તું કને ચાલે કે કેમેરો લઈ લો આજ તો લે, અને પછી જ તારી બધી વલા કરું, બધી વસ્તુ ઉઠાઈ દઉં હું.
હવે આ ભૂમતાજીને મારા કોક કરવું પડશે. આજ તો બાટલો લઈ જાય છે ને, પણ બાટલો યો ને જો ને, બાટલાનું તો હું હું કરું છે, તેલનો ડબ્બો લઉં એવું કરું. મારે તો પથ્થર ફેરવી છે ને. અહીં આવો કોકને કોક ઉઠાવતો જાય છે, અહીં આવો કોકને કોક ઉઠાવતો જાય છે.
લે બાટલો પ્રોગ્રામ ગાલ દે.
નતન ચોઈ આવ્યો, નતન ચોઈ આવ્યો. આ
અલ્યા આ તો ફોટો બધું આવે.
ફોટો નહીં, આ તારા ત્રાસમાં તો કેમેરામાં લગાવે છે.
અલ્યા કેમેરા સ બધી મને ખબર છે, એ ખાલી ફોટા આવે છે, શું આવે છે એમાં?
અરે એમની માં આવે છે, આ બાટલો ના હાલવા પડે. આજ પછી મારો પગથિયો ભૂલી જજે. મારા તારો એક રૂપિયો ધંધો ઘરાકી તારી મારે જોઈતી નહીં.
અરે કદી આવવું એ નહીં.
અહીં ઉપરો.
અરે આ હેડે એટલી વાર મોટું નવાઈની બનાવી છે તે વાત કરે છે તે. મોટું નવાઈનું બનાવી છે ને તે કે અહીં કદી આવવા નહીં લે, નહીં આવીએ કે કાલે ગરાગે નહીં આવે લે. આજ તો એમ કરી શકે તો મને કાઢી મેલે છે ને, પણ કાલ તો તારી દુકાને લેબુ કાપું, એક ગરાગ ના આપવા દઉં. લે તું એ રૂપિયા બાંધી લે. તું એ બહુ પોમોને છું ને કે હું આમ કરું તેમ કરું, કશું નહીં થાય કાલ તો.